ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. કોઈના શ્રાપ કે નજર લાગી હોય તો તેમાંથી છૂટવા માટે રોજ 10મો અધ્યાય સાંભળવો જોઈએ. પહેલા સાંભળીશું 10મા અધ્યાયનું મહાત્મ્ય ફળ. ભગવાન શ્રી શંકર પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે 10મા અધ્યાયનું મહાત્મ્ય ફળ સાંભળો. કાશીમાં એક બ્રહ્મજ્ઞાની તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો. તે દરરોજ કાશી વિશ્વનાથના મંદિરમાં ભગવાનના દર્શન અર્થે જતો હતો. એક દિવસ તે મંદિરમાં જઈને ધ્યાનમાં બેઠો હતો. તે ઘડીએ ભૂંગી નામના એક ગણે ભગવાન કાશી વિશ્વનાથને પૂછ્યું કે આ ધ્યાનમાં બેઠેલ બ્રાહ્મણ કોણ છે? તે કયું તપ કરે છે? ભગવાને ખુલાસો કરતા કહ્યું કે આ બ્રાહ્મણ વિશેની પહેલાની વાત કહું છું તે સાંભળ. કૈલાસ પર્વત ઉપર હું અને પાર્વતીજી બેઠા હતા. તેવામાં એક હંસ કમળનું ફૂલ લઈ આવ્યો. તે અમને ચઢાવ્યું અને પછી એ મારી પાસે બેઠો. આ હંસનો રંગ કાળો હતો. આથી અમે જિજ્ઞાસાથી પૂછ્યું કે તું કોણ છે અને તારા શરીરનો રંગ કાળો કેમ છે? તેણે ખુલાસો કર્યો કે હું બ્રહ્માનું વાહન હંસ છું. એક સમય તમારા દર્શન માટે હું બ્રહ્મલોકથી તમારી પાસે આવી રહ્યો હતો, ત્યાં રસ્તામાં માનસરોવર આવ્યું. તે નજીક આવતા મારી ગતિ અટકી ગઈ અને હું બેભાન થઈ જમીન પર પટકાયો. જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મારું શરીર કાળું થયેલું લાગ્યું. આથી મને ચિંતા થઈ. એવામાં માનસરોવરમાંથી કમલિનીનો અવાજ આવ્યો કે હે હંસ, મારા ઉપરથી ઉડતા તારું શરીર કાળું થવા પામ્યું છે. તેણે પોતાની બાબતમાં ખુલાસો કરતા જણાવ્યું કે ગત જન્મમાં હું બ્રાહ્મણી હતી. મારી પાસે એક મેના હતી. એક દિવસ હું મેનાને શીખવતી હતી. તે સમયે મારા પતિ આવ્યા, છતાં મારું ધ્યાન તેમના ઉપર ગયું નહીં. આથી તેમણે ક્રોધે ભરાઈને મને મેના બનવાનો શાપ આપ્યો. હું મેના બની ઋષિના આશ્રમમાં રહેવા લાગી. આ ઋષિરાજ દરરોજ ગીતાજીના 10મા અધ્યાયનો પાઠ કરતા હતા. આ સાંભળવાથી હું અપ્સરા થઈ અને મારું નામ પદ્માવતી રાખવામાં આવ્યું. એક દિવસ હું સરોવરમાં સ્નાન કરતી હતી.
તેવામાં દુર્વાસા મુનિ અહીં આવ્યા. તેમને જોતા હું ગભરાઈ ગઈ અને કમલિનીનું રૂપ લઈ કમળોની વચ્ચે સંતાઈ ગઈ. મને દુર્વાસાએ નગ્નાવસ્થામાં સરોવરમાં નાહતી જોઈને શાપ આપ્યો કે તું 100 વર્ષ સુધી આ કમલિનીના રૂપમાં રહેજે. મારા 100 વર્ષ પૂરા થયા. ગીતાજીના 10મા અધ્યાયના લીધે હું બોલી શકું છું અને તને જણાવું છું કે તું પણ કોઈ બ્રાહ્મણના મોઢેથી ગીતાજીનો 10મો અધ્યાય સાંભળી તારો ઉદ્ધાર કર. આમ તે હંસે બ્રાહ્મણ પાસે જઈ ગીતાજીનો 10મો અધ્યાય સાંભળ્યો. આથી તે પોતાની યોનિમાંથી છૂટી બ્રાહ્મણ થયો. આ તે જ તપસ્વી અને બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણ છે. આ બ્રાહ્મણ મારું એકચિત્તે ધ્યાન ધરી દર્શન કરી રહ્યો છે. સૌ પ્રથમ સાંભળીશું 10મા અધ્યાયનો સારાંશ. હું જ્ઞાન અને શક્તિનું મૂળ કારણ છું, તેથી મહર્ષિઓ અને દેવતાઓ મારા પ્રભાવને જાણતા નથી. જે મને અજન્મા, અનાદિ અને લોકોના મહેશ્વર રૂપે જાણે છે તે મનુષ્યો મૂઢતા રહિત હોઈ સર્વ પાપોથી છૂટે છે. જે મનુષ્ય મને બધા લોકોનો સ્વામી જાણે છે તે પાપમુક્ત થાય છે. પ્રાણીઓના બધા ભાવ અને જ્ઞાન, બુદ્ધિ, સુખ અને દુઃખ, સ્વસ્થતા, ભય અને અભય વગેરે મારાથી ઉત્પન્ન થાય છે. બધાની ઉત્પત્તિનું કારણ હું છું. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે ભગવાન, આપ તો પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. આપનું સ્વરૂપ કોઈ જાણતું નથી. આપ જ આપને જાણી શકો છો. આથી ભગવાન કહે છે કે યાદવોમાં વાસુદેવ, પાંડવોમાં ધનંજય, મુનિઓમાં વેદવ્યાસ, કવિઓમાં શુક્રાચાર્ય હું છું. જગતની સર્વ વસ્તુઓ મારા તેજથી ઉત્પન્ન થયેલી છે. આખું જગત મારા એક અંશથી ધારી રહ્યો છું. બસ એટલું તું જાણ. પ્રભુને પ્રસન્ન કરવા માટેનો સુનિશ્ચિત માર્ગ પોતાની પાત્રતા વધારવામાં બેઠો છે. સામાન્ય બુદ્ધિના લોકો પણ પાત્ર કે કુપાત્રના અને અધિકારી કે અનાધિકારીના ભેદ પારખીને પ્રતિભાવ આપતા હોય તો દેવો અને સિદ્ધ પુરુષો એટલી સમજણ ધરાવતા ન હોય એવું શી રીતે માની શકાય? એ પણ પ્રાર્થના કરનારની પાત્રતાની કસોટી કર્યા પછી જ કૃપા વરસાવે છે. જે પોતાને સહાય કરે છે એને જ ઈશ્વર પણ સહાય કરે છે. આટલી વાતમાં જ ઈશ્વરની નીતિનું અને કાર્ય પદ્ધતિનું રહસ્ય બેઠું છે. પાત્રતાને આધારે જ પ્રભુ કૃપાની પ્રાપ્તિ થતી હોય છે. એટલે જ પાત્રતા મેળવવા માટે આંતરિક શ્રેષ્ઠતા વધારવી જોઈએ. હવે મેલી નજરમાંથી બચવા સાંભળીશું અધ્યાય 10મો.
વિભૂતિયોગ. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હું તારા હિતને માટે કહું છું તે સાંભળ. મારી લીલાને ભૃગુ જેવા મહર્ષિ કે દેવો પણ જાણતા નથી, કેમ કે હું તે બધાનું આદિ કારણ છું. મારી કૃપા વિના મને કોઈ જાણી શકતું નથી. તે બધાનું મૂળ હોવાથી અનાદિ, અજન્મા અને પરમાત્મા જાણે છે. તે મનુષ્યો મોહરહિત થઈ બધા પાપોથી મુક્ત થઈ જાય છે. હે અર્જુન, બુદ્ધિ, જ્ઞાન, ક્ષમા, સત્ય, વ્યાકુળતા, દમ, શમ, સુખ અને દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, મમતા, તૃપ્તિ, તપ, દાન, યશ, અપયશ, આ બધું મારી પ્રેરણાથી થાય છે. ભગવાન કહે છે કે જે મારા આ વિભૂતિયોગને જાણે છે, ભૃગુ વગેરે સપ્તર્ષિ ગણ અને 14 મુનિઓ મારા સંકલ્પથી ઉત્પન્ન થયેલ છે અને આ બધી પ્રજા પણ એમની જ છે. જે મારા આ વિભૂતિ યોગને તત્વથી જાણે છે તે અવિચળ યોગ પ્રાપ્ત કરનારા બને છે, તેમાં શંકા નથી. હું આખા જગતની ઉત્પત્તિનું કારણ છું અને આખું જગત મારી મારફતે જ પ્રવૃત્તિમાન થાય છે. એમ સમજી શ્રદ્ધા અને ભક્તિવાળા પંડિતો મને હંમેશા ભજે છે અને તેઓ મારામાં મન લગાડનારા, પરસ્પર ભગવત તત્વનો બોધ કરાવવાવાળા, પ્રેમપૂર્વક ભજન કરવાવાળા અને ભગવત કથામાં લાગી રહેવાવાળા ભક્તો પરસ્પર મારો બોધ કરનારા અને મારી કથા કરનારા હોય નિત્ય સંતુષ્ટ રહે છે અને મારામાં હંમેશ રમણ કરે છે. તેઓ મને પામે છે. તેમના અંધકારનો હું નાશ કરું છું. કયા ભાવોથી ભગવાનનું ચિંતન કરવું? અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે, હે ભગવાન, આપ પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. આપને સૌ ઋષિજન સનાતન, દિવ્ય પુરુષ, અજન્મા અને સર્વવ્યાપી કહે છે. તે રીતે દેવઋષિ નારદ, અસિત અને દેવલ ઋષિ, મહર્ષિ વ્યાસ અને આપ પોતે પણ કહો છો. જે કાંઈ આપ મને કહો છો એ સર્વને સત્ય માનું છું. દેવો અને દાનવો પણ આપના લીલામય સ્વરૂપને જાણતા નથી. આપ જ તે કહી શકો તેમ છો. હે યોગેશ્વર, હું કયા પ્રકારે અને ક્યાં કયા ભાવોથી આપનું ચિંતન કરું? આપની યોગશક્તિ અને આપની વિભૂતિ વિશે આપ મને વિસ્તારથી ફરીથી કહો. મારા વિસ્તારનો કોઈ અંત નથી. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, હે અર્જુન, મારા વિસ્તારનો કોઈ પાર નથી અને અંત પણ નથી, એટલે મારી મુખ્ય મુખ્ય વિભૂતિઓ અંગે કહીશ. હું બધા પ્રાણીના હૃદયમાં રહેલો છું અને સર્વભૂતોનો આદિ અને અંત હું છું.
હું આદિત્યોમાં વિષ્ણુ, પ્રકાશોમાં રવિ, મરુતોમાં મરીચી, નક્ષત્રોમાં તારા અને ચંદ્રમા હું છું. વેદોમાં સામવેદ, દેવોમાં ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન, ભૂતોમાં ચેતના, રુદ્રોમાં શંકર, યક્ષોમાં કુબેર, વસુઓમાં અગ્નિ, ગિરિયોમાં મેરુ, પુરોહિતોમાં બૃહસ્પતિ, સેનાપતિઓમાં કાર્તિક સ્વામી, જળાશયોમાં સાગર અને મહર્ષિઓમાં ભૃગુ, વાણીમાં ઓમકાર અને યજ્ઞોમાં જપ યજ્ઞ પણ હું છું. બધા શ્રેષ્ઠ તત્વમાં મારું સ્થાન છે. સ્થાવરોમાં હિમાલય, વૃક્ષોમાં પીપળો, દેવર્ષિમાં નારદ, ગાંધર્વોમાં ચિત્રરથ, સિદ્ધોમાં કપિલ મુનિ, ઘોડાઓમાં ઉચ્ચૈશ્રવા, ગજેન્દ્રોમાં ઐરાવત, મનુષ્યોમાં રાજા, હથિયારોમાં વજ્ર, ગાયોમાં કામધેનુ, પ્રજોત્પત્તિમાં કામદેવ, સર્પોમાં વાસુકી, નાગોમાં શેષનાગ અને જળચરોમાં વરુણ પણ હું જ છું. પિતૃઓ અર્યમા, શાસન કરનારાઓમાં યમ, દૈત્યોમાં પ્રહલાદ, ગણતરી કરનારામાં કાળ, પ્રાણીઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શસ્ત્રધારીઓમાં શ્રીરામ, માહલાઓમાં મગર અને નદીઓમાં ગંગા હું છું. આમ સૃષ્ટિનો આદિ, મધ્ય અને અંત હું છું. વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા, વાદ વિવાદ કરનારામાં વાદ, અક્ષરોમાં કાર, સમાસોમાં દ્વંદ્વ સમાસ અને અવિનાશી એવા કાળનો પણ મહાકાળ, સર્વને જોનાર વિરાટ સ્વરૂપ ધાતા અંતર્યામી પણ હું જ છું. બધાનો સંહાર કરતા, મૃત્યુ અને ભવિષ્યમાં ઉત્પન્ન થનારની ઉત્પત્તિ, નારીઓમાં કીર્તિ, શોભા, વાણી, સ્મૃતિ અને ક્ષમા, સામવેદના મંત્રોમાં બૃહત્સામ, છંદોમાં ગાયત્રી, માસોમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું. બધામાં વ્યાપ્ત છું. છળ કરનારામાં જુગાર, તેજસ્વીઓમાં તેજ, વિજય કરતાઓમાં જય, ધંધાઓમાં ઉદ્યોગ, સાત્વિકોમાં સત્વ, યાદવોમાં વાસુદેવ, પાંડવોમાં ધનંજય, વેદાર્થમાં મનનશીલ, મુનિમાં વેદ વ્યાસ, કવિમાં શુક્રાચાર્ય, દમન કરનારાઓમાં નીતિ, ગૃહ્યોમાં મૌન, તત્વજ્ઞાનીમાં જ્ઞાન હું છું. એક અંશમાત્રથી જગતને ધારણ કરું છું. હે અર્જુન, સર્વભૂતોનું બીજ હું છું. આ સચરાચર જગતમાં મારા સિવાય બીજું કાંઈ નથી. બધામાં હું જ છું. હે પરંતપ, હું અનંત હોવાથી મારી વિભૂતિઓ મેં અતિ સંક્ષેપમાં કહી સંભળાવી છે. જે જે પદાર્થ ઐશ્વર્યવાળો, સૌંદર્યવાળો, શક્તિવાળો હોય તે સર્વ મારા તેજના અંશથી ઉત્પન્ન થયેલ જાણ. હે અર્જુન, આથી વિશેષ જાણવાનું તારે શું કામ છે? હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરી રહ્યો છું.
ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિભૂતિ યોગ નામનો 10મો અધ્યાય સંપૂર્ણ. જ્ઞાન કોઈની પાસેથી ખરીદી શકાતું નથી કે કોઈની પાસેથી છીનવી શકાતું નથી. એ મેળવવા માટે દૃઢતા અને અધ્યયનશીલતા આવશ્યક છે. એ એક વખત મળી જાય પછી ખોવાઈ જવાનો કશો ભય રહેતો નથી. જો તમને પસંદ આવ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.